પૂજ્ય પીર શોભરાજજી દાદા, વિશ્વનાથભાઈ શાસ્ત્રી શ્રી વિશ્વનાથભાઈ જોશી, આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજીભાઈ, કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પૂર્વ પ્રમુખ શ્રી નારાયણજીભાઈ, પૂર્વ પ્રમુખ શ્રી જોરાવરસિંહજીભાઈ, તેમજ પધારેલા વિવિધ સમાજના ભાઈઓ, યુવા સંઘના પ્રમુખ શ્રી વિશુભાભાઈ, વિશુભાભાઈને જે કાર્યપદ્ધતિ છે, સેવા છે, એનો હું વર્ષોથી પરિચિત છું. સાથે વનરાજસિંહજીભાઈ, રામદેવસિંહજીભાઈ, ભાઈ વિજયસિંહજી જેઠવા, તેમજ જે જે કાર્યકરો, સર્વે કાર્યકરો અને પધારેલા સર્વે ભાઈઓ, પત્રકાર મિત્રો, ઝારાનું યુદ્ધ કે જેની અંદર એના સેનાધિપતિ મારા પૂર્વજ વીર લાખાજી દાદા હતા, જેથી કચ્છ, સમસ્ત કચ્છની પ્રજાને આ ઇતિહાસમાં રસ હોય એ હકીકત છે. મને પણ ઇતિહાસમાં ઘણો રસ છે. આ ઇતિહાસ જુદી જુદી જગ્યાએ લખાણો છે, જુદી જુદી રીતે લખાણો છે અને ક્યાં 3 દિવસ લડાઈ થઈ વાત કરી છે, ક્યાં 5 દિવસ થઈ લડાઈની વાત કરી છે, ક્યાં 15 દિવસની વાત કરી છે. પણ જે મેં બધા પુસ્તકોનું સંશોધન કર્યું, જે પાડિયા ઉપરના લેખો વાંચ્યા, એના ઉપરથી આ જે લડાઈ જે છે એ માગસર સુદ પાંચમના શરૂ થઈ હતી, દસમના સેનાધિપતિ પોતાની આહુતિ આપે છે, 11મી અગિયારસના પૂરી થાય છે. તો આ જે લડાઈ હતી, જેની આ લડાઈની જે વાત કરીએ તો આ લડાઈ કચ્છના બે દીવાનોની લડતમાંથી આ લડાઈ ઊભી થઈ હતી. રાવશ્રી મહારાવશ્રી લખપતજીના દીવાન દેવકરણ શેઠ હતા. આ દેવકરણ શેઠના પુત્ર પૂંજા શેઠ હતા ને પૂંજા શેઠને એવું હતું કે ભવિષ્યમાં હું કચ્છનો દીવાન બનીશ. પણ જ્યારે ગોળજી બાવા, મહારાવશ્રી ગોળજી જ્યારે ગાડીએ બેઠા ત્યારે એમણે પૂંજા શેઠને દીવાનગીરી ના આપી અને જીવણ શેઠને દીવાનગીરી આપી, જેમાંથી લડત આખી ઊભી થઈ. પૂંજા શેઠ શરૂઆતમાં મોથારામાં રહેતા હતા, ભુજમાં પણ એમની અવરજવર ચાલુ હતી. એટલે જીવણ શેઠે વિચાર કર્યો કે પૂંજા શેઠ જો કચ્છમાં રહેશે તો ભવિષ્યની અંદર મને નુકસાન થશે, મારી દીવાનગીરી જશે. એટલે એણે એવા કાવા દવા ચલાવ્યા એ વખતમાં કે પૂંજા શેઠને કચ્છથી બહાર કાઢવો. એટલે પૂંજા શેઠ કચ્છમાં જુદી જુદી જાગીરો હતી એમના પાસે જાય છે આસરા માટે, પણ એમને આશરો મળતો નથી. ત્યારે એને કચ્છથી પૂંજા શેઠ પૂરો માહિતગાર હતો કે કચ્છનો કોણ વિરોધી છે, કોણ દુશ્મન છે એ જાણતો હતો. એટલે એ ત્યાં વીરાવાવ સોઢાઓની રાજધાની હતી, ત્યાં જાય છે. અગાઉ એ કચ્છના કબજામાં વીરાવાવ હતી, પછી દેવકરણ શેઠે એ વખતે ફરીથી સોઢા રાજપૂતોને એ વીરાવાવ આપી હતી. એટલે વીરાવાવ ત્યાં જાય છે. ત્યાંથી તે ત્યાં જે મીર ગુલામશાહ કલોર હતો, એનો જે દીવાન હતો એનું નામ ગીધુમલ હતો. એટલે એને મળે છે, એને બધી વાત કરે છે. એ ત્યાંના જે મીર ગુલામશાહ કલોડા હતા એની મુલાકાત કરાવે છે. એ જ્યારે ગુલામશાહ કલોડાને મળવા જાય છે ત્યારે એ પોતે રજૂઆત કરે છે કે કચ્છમાં સિંધુ નદીના પાણી વહે છે, એ પાણી તમારા છે, છતાં કચ્છ તમને કોઈ જકાત નથી આપતો. તમારા શાહ બંદર અને બંદરોથી કચ્છનું વહાણવટું હાલે છે, એમાં તમને કોઈ ટેક્સ આપતો નથી. તેમજ કચ્છ જે છે અત્યારે લીલો હરિયાળો મુલક છે, ત્યાં રાજપૂત ક્ષત્રિયો છે, પણ બધા માલધારીઓ છે, એમને કોઈ લડાઈનો પ્રસંગ પડ્યો નથી અને બધા અફીણના બંધારણી છે. એટલે કચ્છમાં જે લડાયક કોમો જે છે એ બધા વ્યસનનો ગુલામ છે, એટલે આપનો ખાસ એટલો સામનો થઈ શકે એવું નથી. તેમજ એણે એવી આંટીવાળી વાત કરી, એને ખબર હતી કે કચ્છના જાડેજા રાજપૂતો ક્યારે આ વાત સ્વીકારશે નહીં, એટલે એણે એવી વાત કરી કે જે કચ્છના કુંવરી છે બહુ સ્વરૂપવાન છે ને એના સંબંધની આપ વાત કરો અને કચ્છ અને સિંધ એક થાય. આ બધી નબળી વાતો કરી, જેથી ગુલામશાહ કલોરા સિંધ ઉપર અહીંયા કચ્છ ઉપર ચડાવવા માટે એણે તૈયારી કરવા માંડાણો. પણ તે વખતે યુદ્ધના નિયમ હતા કે પહેલાં દૂતને મોકલવામાં આવે ને ત્યાર પછી લડાઈની શરૂઆત થાય. તો એણે પોતાના દૂત તરીકે ગીધુમલને મોકલ્યો. ગીધુમલ જ્યારે અહીંયા આવે છે કચ્છની અંદર ને જ્યારે કચ્છની મહારાવશ્રીની કચેરી જોવે છે, ત્યાં જે આપણા જવાનોને જોવે છે, કચ્છીઓને જોવે છે, ત્યાં જ અચંબામાં પડી જાય કે કચ્છના કદાવર જોરાવર જવાનો ત્યાં બેઠા હતા. છતાં એણે જે હવે સંદેશો લઈને આવ્યો હતો તેણે રજૂઆત કરી. એ વખતમાં એવો નિયમ હતો કે કોઈ પણ બહારથી જે દૂત આવે, સંદેશાવાહક આવે, એના ઉપર હુમલો કરાય નહીં. જેથી એણે પોતાની વાત કરી. આ બધા પોતાને ટેક્સની, આ જે સિંધુ નદીના પાણી આવે છે એની જકાત લેવાની, મહેસૂલ લેવાની બધી વાતો કરી. એ છેલ્લે એણે એ પણ વાત કરી કે કચ્છ અને સિંધ એક થાય. એટલે પૂછ્યું, ભાઈ કચ્છ અને સિંધ એક થાય એટલે? એણે કીધું કે કચ્છ લોહીના સંબંધથી આ રીતે જોડાય, કુંવરીના સંબંધની વાત છે. એકદમ બધા ગુસ્સામાં આવી જાય છે, પણ આવેલા આંગણે આવેલા અતિથિ કે દૂત ઉપર હુમલો ન કરાય. એટલે એમણે કીધું કે અમારો રિવાજ જુદો છે, આ રીતે તમારા અને અમારા લોહી એક નહીં થાય. આવો તમે લડાઈના મેદાનમાં, ત્યાં તમારા અને અમારા લોહી એક થશે. ને આ રીતે પછી એ ત્યાંથી 70,000નું લશ્કર લઈ કચ્છ ઉપર ચડી આવે છે. કચ્છના ગામો ગામ કંકોત્રીઓ મોકલવામાં આવે છે ઊંટી સવાર અને ઘોડેસવાર મારફત. એ વખતમાં વિંઝાણ ઠાકોર લાખાજી હતા. લાખાજી જે ભુજિયા ઉપર લડાઈ થઈ હતી 1785માં, એ લડાઈ પણ લાખાજી લડ્યા હતા. અને ત્યારે લાખાજીની ઉંમર 31 વર્ષની હતી અને એની અંદર પણ એમણે ખૂબ સુરવીરતા બતાવી હતી અને એમાં કચ્છનો વિજય થયો હતો. જેના કારણે જ્યારે આ લડાઈની વાત આવે છે ત્યારે લાખાજીને એ આમંત્રણ મોકલે છે. પણ તે સમયમાં લાખાજીના અને રાવશ્રીના સંબંધો સારા નહોતા. એનું કારણ એ હતું કે વિક્રમ સંવત 1516માં કચ્છમાં દુષ્કાળ પડ્યા હતા. એ વખતમાં લાખાજીએ પોતાના જે અનાજના કોઠારો હતા પ્રજા માટે ખોલી મૂક્યા. હવે એ વખતમાં બરાબર અનાજમાં કોઠારોમાં અનાજ નહોતું ને ત્યાંથી મહારાવની પોઠું નીકળે છે. ત્યારે એમણે વિચાર કર્યો કે આપણે એક વખત ભુજિયાની લડાઈમાં માથું આપવા માટે તૈયાર થયા હતા, ત્યાં ગયા હતા. તે ઉપરાંત એમના સંબંધો રાવશ્રી દેસળજી સાથે હતા, મહારાવશ્રી લખપતજી સાથે હતા ને અત્યારે તો બાલકુમાર ગોળજી હતા. એ વખતમાં આવી ટેલિફોનની વ્યવસ્થા નથી. એમણે વિચાર કર્યો કે ત્યાં કહેવા જવું ને આ જવું, એના કરતાં આપણે પોઠું ઉતારી દઈએ. અને એમણે કીધું વણઝારાને કે આ પોઠું ઉતારો, અમારી પ્રજાને જરૂર છે, સમય આવે ત્યારે અમારી પ્રજા માથા આપશે. અને એમણે પોથો બધી ઉતારી લીધી લાખાજીએ. ત્યારે એ પોઠો ઉતારીને એક ચિઠ્ઠી પણ લખી આપી. એ લઈને જ્યારે ત્યાં જાય છે ભુજની કચેરીમાં, ત્યારે જે મહારાવશ્રી હતા એમણે તો મોટું દિલ રાખ્યું, પણ આ દીવાને કીધું કે આજે આ લખાજી છે, કાલે બીજા લખાજી ઊભા થશે, તમારા ગામની સલામતી શું, માલની સલામતી શું? એટલે એ લોકો લાખાજીને ત્યાં બોલાવે છે ભુજમાં. ભુજમાં નજરકેદ કરે છે, પાછળથી વિંઝાણ ઉપર હુમલો કરાવે છે. આ લાખાજીને જે સમાચાર મળ્યા, એકદમ ગુસ્સાના આગળ મહારાવશ્રીને કંઈક કીધું કે એક વખત એવો આવશે, આવી રીતે તમે વર્તન કરશો તો કચ્છ ખોવાનો ટાઈમ આવશે, ત્યાંથી નીકળી જાય છે. પણ જ્યારે એમને કંકોત્રી આવી અને લખવામાં આવ્યું કે તમારી અને મારી લાજ એક છે, ત્યારે તમામ એ પોતાનું વેરજોડ ભૂલી ગયા અને ત્યાંથી વિંઝાણથી નીકળે છે. ત્યારે એમના સાથે એમના 8 ભાઈઓ, એમના કુંવર યુવરાજ રાવળજી, એ બધા ત્યાંથી નીકળે છે. ત્યારે એમને ત્યાં એક વાવ થરાદના ચૌહાણ મહેમાન તરીકે આવ્યા હતા. એ ચૌહાણને કીધું કે હવે અમે જઈએ છીએ યુદ્ધના મેદાનમાં, તમે જાઓ તમારા વતનમાં. ત્યારે એમણે કીધું કે આપણે કાવા કસુંબા ભેગા લીધા, ભેગા જમ્યા, હવે માથા પણ ભેગા આપશું ને માથા લેશું. અને એ ચૌહાણ મહેમાન જે વજરાંગજી મહેમાન હતા એનો પાડિયો પણ ત્યાં છે. આવી રીતે આપણી કચ્છની અંદર એ સમયમાં જે સોઢા મહેમાન આવ્યા હતા, ઝાલા મહેમાન આવ્યા હતા, વાઘેલા મહેમાનો આવ્યા હતા, એ બધા મહેમાનો પણ એમાં જોડાય છે. જ્યારે રાવશ્રીની કચેરીમાં આવે છે, લાખાજીએ તલવાર ઉપાડી સરસા નદી પર સ્વીકાર્યું. ત્યારે મહારાવશ્રી લાખાજી એક કલંગી ધારણ કરતા હતા, એમને બીજી કલંગી કચ્છ મહારાવે આપ્યું, બખ્તર આપ્યું, કેસરિયા જામા આપ્યા ને ત્યાંથી એ વિદાય કર્યા. એ વખતમાં જે દરબારી લશ્કર હતું, જેના પાસે શસ્ત્ર સરંજામ હતા, એનો સેનાધિપતિ એ જીવણ શેઠને બનાવ્યા અને ત્યાંથી આ વિદાય થાય છે. ત્યારે 30,000નું લશ્કર હતું ને પાછળ જેમ જેમ ગામડા આવતા ગયા એમ ગામડાની દરેક કોમોમાંથી ભાઈઓ જોડાતા ગયા. એમાં મોટામાં મોટું આપણા સમાજના જાડેજા શાખાના બધા ભાઈઓ હતા એમાં, પણ એમાં આપણી હોથી શાખાના જે જાડેજા ભાઈઓ છે એમનું બહુ મોટું બલિદાન છે. ઘણી વખત મને હોથી ભાઈઓ કહે છે કે આ ઇતિહાસની અંદર અમારો ઉલ્લેખ નથી. ઉલ્લેખ છે, મોટે ભાઈ ઉલ્લેખ, એક એક નામનો, <clears throat> એક એક ગામના 30 30, 35 35 જણા, 40 40 જણા જે ગયા છે, એનો એ વખતના આપણા જે ભાટ છે એ ભાટના ચોપડામાં નોંધ છે, એના ઉપરથી આ બીજા ઇતિહાસ પુસ્તકોમાં નોંધ છે. એવા ગામ છે કે જેમાં એના બાપુજી, કાકા, ભત્રીજા, કુટુંબના કુટુંબો એમાં આવી અને પોતાના બલિદાન આપે છે. તેમાં નહીં, વરરાજા લગ્ન કરતાં કરતાં કેટલા વરરાજાઓ છે એમણે બલિદાન આપ્યા છે. એટલે ગામો ગામ પાડિયા છે. આજે આપ બંદરામાં જાઓ તો બંદરામાં જે જાડેજાના પાડિયા છે એમાં એક હજામનો પાડિયો છે, એના હાથમાં અરીસો છે, અરીસો બતાવે છે. તો આ લડાઈની અંદર મકનજી કરીને એક સ્લાટ હતા, એનો પાડિયો આજે ભુજમાં છે. એવી રીતે જુદી જુદી એવા રજપૂતોના પાડિયા છે, જુદા જુદા કંઈક પાડિયા છે. કેમ કે આ લડાઈ જે છે એની અંદર એક વ્યક્તિનું કામ ન હોય, એમાં જુદા જુદા સમાજનો બધાનો સહકાર જોઈએ એટલે ત્યારે જ આ લડાઈ થાય. આની અંદર સોની પણ છે, પટેલો પણ છે, એટલે એ વખત કણબી કહેતા, કણબી પણ છે, રબારી પણ. કેમ કે આ આટલા બધા માણસોને દૂધ પહોંચાડવું પડે, આટલા માણસોને રોટલા પહોંચાડવા પડે, એ બધી વ્યવસ્થાની અંદર જુદા જુદા વ્યક્તિઓ રોકાયેલા હતા. એમાં ખરેખર કચ્છની આપને વાત કરું તો સામેથી જે બાદશાહ આવે મુસ્લિમ બાદશાહ હતા, છતાં આપણા કચ્છના હિન્દુ મુસ્લિમો બધા ખંભે ખંભો મિલાવીને લડ્યા. અને આપણા લશ્કરની અંદર એ વખતે મુસ્લિમો લડાયક કોમ હતી. આમ તો આગળ આપણે આપણો ઇતિહાસ જોવા જઈએ તો કચ્છના જે મોટાભાગના મુસ્લિમો છે એ સમામાંથી જ છે. આ જાડેજા છે એમને પણ પહેલાં સમા અટક જ લાગતી હતી, એટલે સમામાંથી જે હતા ઓડેજા, નારેજા, આ હિંગોરા, હાલેપોત્રા, જે કંઈ આપણે કહીએ એ બધા મંદરા, કેર, એ બધા તમામ મુસ્લિમો જે છે એ આપણી એક સમા શાખા છે, મેન શાખા છે, એમાંથી જ બધા જુદા પડેલા છે. બધા એ લડાઈની અંદર સાથે હતા. જુદા જુદા ગામના કચ્છભરના જુવાનો એમાં સામેલ હતા. હમણાં આપણે આ યુવા સંઘના કાર્યક્રમો હોવા લગભગ છેલ્લા 19 વર્ષથી થાય છે. હું દરેક કાર્યક્રમમાં હોઉં છું. બહુ સારું, જેનાથી આ એક જગ્યા જાગૃત હતી એને વિશેષ જાગૃત કરી સરકાર સુધી આના પડઘા પડ્યા. માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ જોશી અષાઢી બીજની ઉજવણી માટે અહીં આવ્યા હતા. એટલે ખરેખર ધન્યવાદ આપીએ આપણા વિશ્વનાથ જોશીને, પત્રકાર, તે ઉપરાંત બીજા જે પત્રકારો છે એમણે આપણી રજૂઆતો કરી, જેના કારણે સરકારની અંદર 5 કરોડથી ઉપર રકમ મંજૂર થઈ છે. અત્યારે આપણા સમાજના પ્રમુખ માનનીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહભાઈ છે, આપણા અબડાસા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ છે, એ પણ ખૂબ મહેનત રજૂઆત કરે છે. અમે પણ ઇતિહાસ પરિષદ તરફથી જુદી જુદી જગ્યાએ રજૂઆતો કરીએ છીએ. અમે ભુજિયાઓ જ્યારે લશ્કરમાંથી સોંપાણો રેવન્યુ તંત્રને, ત્યારે એમાંથી પાઇપલાઇન નીકળતી હતી, ખીલા નીકળતા હતા, દબાણ થતા હતા, ત્યારે તે વખતના આપણા ભુજના ધારાસભ્ય શ્રી વાસણભાઈ પાસે અમે રજૂઆત કરી ને વાસણભાઈએ સરકારમાં રજૂઆત કરી ને અત્યારે ત્યાં કરોડોની ગ્રાન્ટ મંજૂર થઈ છે. વાસણભાઈને વચ્ચે મેં અંજાર માટે જેસલ તોરલની સમાધિની વાત કરી, અજયપાલ દાદાની અમે રજૂઆત કરી, તો ત્યાં પણ અંજારની અંદર પણ કરોડોની ગ્રાન્ટ એમણે મંજૂર કરાવી છે. ભુવનેશ્વરની અમે રજૂઆત કરી, કચ્છ ઇતિહાસ પરિષદ ભાઈ શ્રી પ્રદ્યુમનસિંહનો ટેકો મળ્યો, ગ્રાન્ટ મંજૂર. અત્યારે રાજકીય રીતે આપણા સમાજની જો વાત કરીએ તો સમાજની અંદર આપણા બે બે ધારાસભ્ય છે, જિલ્લા પ્રમુખ આપણા છે, દસે દસ તાલુકાની અંદર તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ કે કારોબારી ચેરમેન પણ આપણા છે. અને આ લડાઈની અંદર સમાજ, દરેક સમાજના લોકોનું યોગદાન છે. એક વખત કણવી પટેલ, પટેલ જીવા પરના અમૃતભાઈ મારા મિત્ર છે, મને કે મારે દરબારગઢ જોવો છે, તો ભુજનો દરબારગઢ જોવા હું લઈ ગયો. પછી એમણે વાત કરી કે જે અમારા વડીલ હતા સાહેબજી, જેની હળવદના રાજા સાથે લડાઈ થઈ હતી, એ લડાઈની અંદર વીરગતિ પામ્યા હતા. ને પછી એની જે લડાઈનો એમનો જે બદલો હતો એ મેરામણજી હાલા અને ખેંગારજી બાબાના લશ્કરમાં હતા ને બધા રાજપૂતો જઈ એટલે ત્યાં હળવદ ઉપર હુમલો કર્યો અને ત્યાંના જે રાયસિંહજી હતા એને એ વખતમાં કતલ કરવામાં આવ્યા. તો એ જે ત્યાંના હળવદના જે દરવાજા છે, નગારા છે, એ અમારા વડીલો લાવ્યા છે. એ કે બાવા આંજી ગાલ સચી, આંજા વડીલ બરાબર, પણ એ ગડે મથે ખયો અસાંજા કોણ મી હુનો જો એ ગાલ સચી હે તો અસાંજો યોગદાન વધારે કે ને ખણી આયા પજાય અસાં એમ. આવી રીતે આ લડાઈની અંદર ભલે આપણે કંઈ જાડેજા લડ્યા, પણ જાડેજાના સાથે જે પીઠબળ પૂરું પાડ્યું, એમને સાધન સામગ્રી પૂરી પાડી અને બધી કોમના લડ્યા છે. ચારણો આમાં એમ કહેવાય છે કે 1300 તુમેલ ચારણોને માથા આપ્યા છે. આવી રીતે સંઘારો લડ્યા છે, દરેક કોમના જુદા જુદા વ્યક્તિઓ લડ્યા છે. નામ લેવા બેસીએ તો સમય ઘણો ઘણો જાય. અને ક્યારે પણ કોઈ ભાઈને જરૂર પડે કે કયા કયા ગામના હોથી જાડેજા કેટલા કેટલા હતા, કોણ કોણ હતા, તો મને કહેજો, હું તો આપને એની ઝેરોક્સ કોપી પણ આપીશ. અને આ જે ઇતિહાસ છે એમાંથી આપણે ગૌરવ લેવાનું છે, પ્રેરણા લેવાનું છે. અને ક્ષત્રિય હોય, રાજપૂત હોય, એ ક્યારેય પણ કોમવાદી હોય નહીં, બધા સમાજને સાથે લઈને ચાલે. આજે પણ આપણા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજીભાઈ, વિરેન્દ્રસિંહજીભાઈ બધા બધા સમાજોને સાથે લઈને ચાલે છે અને જેથી જ આજે એ ચૂંટાણા છે. તો આવો આપણા બધા જ્ઞાતિઓ સાથે જે આપણો સંપ અને સંગઠન છે એમાં આવા કાર્યક્રમો રાખવાથી વિશેષ ઉમેરો થાય છે. આ કાર્યક્રમ જે યોજ્યો છે યુવા સંઘે રામદેવસિંહ અને એમણે અને બધાને આમંત્રણ આપ્યા છે, એ બદલ હું એમને અભિનંદન અને ધન્યવાદ આપું છું. જય માતાજી, જય આશાપુરા.